આપણી જગ્યા હતી એ આપણે જાણ કર્યા વગર અહીંયા આગેવાન કે વડીલોને જાણ કર્યા વગર બહુ સારા અને રામદેવજી મહારાજ નું મંદિર અને જે ટ્રસ્ટ દ્વારા કોઈ સમાજ ને જગ્યા ફાળવવામાં આવે આવેલી હતી એ જગ્યા જે પૂછા વગર ડેમોનેશન કરવા માટે આવ્યા અને જે મને જાણ થઈ આવું છે આ લોકો પેલા પચાસ જેટલી ગાયો લઈ ગયા અને કીધું કે અમે સાત દિવસ પછી મૂકી આપશું અને પછી બીજે દિવસે આવ્યા અમે

સુપ્રીમ કોર્ટનો પણ હુકમ છે કે પંદર દિવસ પહેલાં નોટિસ આપવી જોઈએ પંદર દિવસ સુધી નોટિસ શીખવાડવી જોઈએ હોટલ ઉપર પંદર દિવસ નોટિસ મૂકવી જોઈએ આ કાયદો કઈ છે અને તમે આવી રીતે કેવી રીતે કરી શકો અને એવી રીતે કરવું કઈ હોય તો આમ નાની વાત હોય તો સમાજમાં આગેવાન સાથે વાત કરતા હોય છે પ્રશ્નના લોકો ચર્ચા કરતા હોય છે તો ચર્ચા કરવી જોઈએ

અમે અમારો તો છે પણ અમને જે જવાબદારી એપીસી લોકોએ અમે બીજા સમાજનો હક માટે પણ માટે છે બાજુમાં અમે માટે અને કાયમી માટે બીજા સમાજ માટે લડશું અને જે બીજા સમાજ માટે લડતા હોય હાથ કરવાની કોશિશ મોટી છે લડાઈ આ થશે આજે ખાલી બતા

જીવન માં ક્યારે પણ નથી અને વાત જે પ્રમાણે વાત થશે એ પ્રમાણે જવાબ મળશે

ભાગ દબાવવાની વાત તો જરાય ચલાવી લેવામાં નહીં આવે જ્યાં સુધી જીવું છે દબાવી ક્યારે ત્યારે જીવશું નહીં આજે જે જન્મ છે મૃત્યુ પણ લખ્યું છે એ જ્યાં પણ ખાવાનું હોય અને બાદ તો રહેવાની પણ નથી અને પ્રેમ થી વાત થાય ના પ્રેમ થી વાત થાય વિનંતી થાય ના વિનંતી પણ કહીએ છીએ હજી પણ કે લખીને આપી દો નોર્મલ વાત છે કે જ્યાં સુધી આજ આજ ટ્રસ્ટ અને સમાજના આગેવાનો બેસી અને આનું નિવારણ ન આવે

લાકડી મારે છે આજે તો આપડે શાંતિ એક મારે ગાને તો બીજો આપી દેજો આ ફતી જાય પછી મને ખાલી નામ આપજો એ છે ને હું છે તમારે ચિંતા કરવાની જરૂર છે

પરત આવી અને નાસ્તાની વ્યવસ્થાપન થાય

છે અને કોઈ પણ ફરિયાદ નો આવે કે પણ નીચું જોવા જેવું ન થાય એવી આપને વિનંતી ને વધારે વાતમાં લઉં છું હજી પણ કહું છું તમારે

આપનું શાંતિપૂર્વક આપણે જવાનું છે સાથે મારી વાત પૂરી કરું છું આભાર